થોડો સત્સંગ એમ મીઠો. નકર અમારા ગુરુદેવ તો કહેતા કે એક શબ્દ કાફી થઈ જાય. દર્દી હોય એને જાજી ટીકડી એકારે ન આપી દેવાય. ટીકડી કીડે ટીકડી આપે તો દર્દ વયું જાય ને શાંતિ થઈ જાય. પણ એક આમથી બધી આપી દો તો પાગલ થઈ જાય કે નહીં? હે, અમે આખી રાત કદાચ સત્સંગ કરી દઈએ હાલો, પણ સવારે તમે પછી આખો દી કામ ન કરો તો ઘરમાં રોલો પડે. હા, ત્યાં પછી બીજું વહેતું થાય. તો આ સત્સંગે વયો જાય ને સંસારનું સુખે વયો જાય. આવો અમારો અનુભવ છે. બધાને તો કંઈ નથી થતું, જેને લગ્ની લાગી ગઈ એને નથી થતું. પણ ઘરધણીએ મને ત્યાં આવીને પ્રોગ્રામ લેવા આવ્યા, સત્સંગ લેવા, ત્યારે મને કહ્યું હતું, મને કે દાદા 12, 12:30 થાય ત્યાં પૂરું કરી દો, અમારે હવા રાખીને આજ જમાડવી છે, એટલે સમય જાજો અમે ખેંચી ન ગઈ, 10-12 દિવસ ત્યાં થાક્યા. મેં કીધું બહુ સારું, તમારી ઈચ્છા, સમજે. નકર અમે એક ઠેકાણે સત્સંગ કરવા ગયા ભરવાડ ભગતને ઘેરે, સમજ્યા. આમ અમે સત્સંગ ચાલ્યું હતી, પલંગમાં જઈને સુઈ ગયા, સમજ્યા. એટલે મેં કીધું બઘા ભગત કઈ ગયા? ત્યાં તો કોઈ બોલ્યું નહીં, પણ આમ એના ઘરના બેઠા હતા, એને આંગળી સીધી કે સુઈ ગયા. એટલે મેં કીધું ઉઠાડો ઉઠાડો, સમજ્યા. ઉઠાડ્યા, સત્સંગ થયો, આવ્યા. કેમ કે કીધું બોઘા ભગત સત્સંગ સારો થયો ને? એ કે મને તો વિશ્વાસ હતો, તમે બોલો એ હાસું જ હું તો, પછી મારે શું કામ જાગવું જોઈએ કે? બોલો, હવે મારે શું કામ જાગવું જોઈએ કે? હે બોલો, હવે પછી ક્યાં માથાકૂટ રે? એટલે આવું બને. આ તો અજરા છે, જરે નહીં. થોડે થોડે સાદ પીવો. જેમ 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 મંત્રમુખ વૃત્તિ થતી જાય તેમ તેમ જીવનની મજા આવતી જાય. આ એક દિવસમાં નથી, આપણા ઋષિમુનિઓએ 12-12 વર્ષના આતરા નાખ્યા. હે, જુનાગઢમાં વેલનાથ થઈ ગયા, એનો ગુરુ મળ્યા પછી 12 વર્ષ સંતોની સેવા કરવાનું કહ્યું, જાઓ જગતમાં સેવા કરજો. 12 વર્ષે એને આ 12 આંગળ હકેલાનો, ત્યારે કીધું જાઓ જગતમાં સેવા કરજો. આ વસ્તુ એને સમજાણી. પછી સંસારના જીવોને ચેતાવવા માટે હાથીપણા કરીને જીવને ઉગાડ્યા. એમાં પૃથ્વી પર સંતો આવે છે, બ્રહ્મનિષ્ઠ પુરુષો, એ જગતના દાસના દાસ થઈને રહેશે. આમ ઉષા હોય પણ આમ દાસના દાસ થઈને રહેશે. જગતના જીવોને આ વસ્તુ સમજાય વિના પૃથ્વી પરથી વિદાય થાય, પાછા આવે છે. કારણ કે યુગે યુગે સંતો હાલ્યા આવે છે. સત્સંગ કરી લે, સંત ઓળખી લે, યુગે યુગમાં દર્શાય. એકેય યુગમાં સંતો નહોતા એવું કાંઈ નથી, પણ આપણને એની ઓળખાણ નથી. અત્યારે આપા ગીગા કોઈક અવતાર લઈને આવ્યા, કબીર સાહેબ ક્યાંક અવતાર લઈને આવ્યા, તો કદાચ માણસના રૂપમાં આવે તો આપણે એને માનીએ? ખરેખર માણસના રૂપમાં આવે તો આપણે એને માનીએ? કેમ નથી માનતા? બધા માણસ ભગવાન થયા, સંત થયા, પણ માણસ થઈને આવે તો? અમે બાલા પર પેલો સત્સંગ કરવા ગયા, તે બે ચાર બૈરાઓ ગુરુમુખી, એના ગુરુ પાસે ઉપદેશ લીધો, સાધના કરી, સત્સંગ રાખ્યા. બે ત્રણ બૈરાએ ઉઠીને ચાંદલો કરીને ચોખાથી વધાર્યા અને દીવો કરીને આરતી કરવા મળ્યા. ગામ આખું દાંત કાઢવા મળ્યું. હે, એ કે માણસની પૂજા થાય કે? પછી સત્સંગ ચાલતા ચાલતા થઈ રહ્યું કે માણસની આમાં પૂજા નહીં થતી હોય, કોઈ આમાં ભ્રમ નહીં કરશો, આમાં આત્મા છે ને એ જ રામ છે, અને દેહ તો સંતોનો સદાય દાસ છે. દેહ તો સદાય દાસ છે. તમે આગળ સત્સંગ થઈ એટલે શાંતિથી હોઈ જાઓ. અમારે અહીંથી જવું છે, કાલે અમારે પૂનમ છે. હવારો હવાર અમારે તમારી હાજરીમાં રહેવું અને સત્સંગ કરવો. પાછા બીજે દી 10 12 15 20 મહેમાન રાતના ઉતરો તો રાત આખી બેહવું ને એની સાથે જાગવું. અમારો દેહ સદાય દાસ બને છે, સમજે? આની માલિકો આત્મા છે. આત્મા છે એને જ રામ છે. આ પૂજા સડતી હોય, ભાવ સડતો હોય ને વંદન થતા હોય તો માનજો દેહને નહીં, આત્માને. અને ખરેખર આમાં આત્મા પરમાત્મા છે, એના જ દર્શન કરજો. દેહ તો માત્ર પેટી છે, પેટી વિના સફરજન હમાય નહીં, પેટી વિના માલ આવે નહીં. એમ દેહ સંતો ધારણ કરીને આપણી જેવો જ આવે, સંસારમાં આપણી જેવા જ રહેશે. છતાંય જગતમાં એમાં માલ અમૂલક નીકળ્યા છે. ગ્રંથના ગ્રંથ લખતા ગયા, જગતના જીવોને તારતા ગયા, મહેનતું કરતા ગયા, પણ એના આત્મા રામ હતા. એ આત્મા રામમાં જાગતા હતા. અને આપણે આત્મા રામમાં હોઈ ગયા છીએ અને દેહમાં જાગીએ છીએ. આ કોઈ કાળે બને એવું નથી. સંતને ગુરુને આત્મા રામ માનો. આની માલિકો પ્રેરણા કરી રહ્યો છે. તમારામાં એક શ્વાસ ઉઠે છે, બે શ્વાસ બેહે છે. હે, એક જ પવન છે, અહીંયા વાયુ આડો પડે છે, એટલે જમણી નાડી એક કલાક હાલે ને પવન આડો પડે છે સૂક્ષ્મ, ત્યાં ડાબી વહેતી થાય. એને ઋષિમુનિઓ ઈંગલા પિંગલા કોઈ નુરતા સુરતા કીધી છે. આ બે એકના બે ભાગ થઈને એકનો એક બને. પણ આ ત્રણ બેનું જ્યાં મિલન થાય ત્યાં અગ્નિનું પ્રાગટ્ય થાય. આપણે હજારો વર્ષો સુધી બોલીએ તો આ વાણી ત્યાંથી પટ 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 ઘડાઈને બહાર આવે છે. આપણે જોયું કોઈ કે આપણી વાણીમાં ઘડનારો કોણ? આમાં સાંભળનારો કોણ? આમાં જીભ ઉપર ટાઢું ટીકું ખાનારો કોણ? પારખનારો કોણ? આ આંખોથી જોનારો કોણ? નાકથી સુગંધ લેનારો કોણ? સંસારના અનેક ઘાટ ઘડનારો કોણ? આ ઘડે છે કોણ? નાનો માલિક કોણ છે? ત્યાં આપણી સુરતા ગઈ. દેહના લોસા જોયા. દેહ તો જેવો તમારો છે એવો સંતોનો છે, પણ એમાં કંઈક અલૌકિક રત્નો છે, એને ઓળખો. ગુરુ કે સંત પાસે જાવ તો એને માણસને માનો, નકર આ બધો ભાગ. ગુરુ પાસે ગયા પછી એને માણસ માનીને બેસી ગયા, આપણી જેવા ગોઠણે ગોઠણે સરસ કરી નાખ્યો. હે, પણ એ સાગર છે, તું ખાડો છો. આ સમજાઈ જાય ત્યારે થાય એવું. આત્માની પૂજા થાય છે, આત્માના પ્રણામ થાય છે. પણ ઓલા એ આત્મા પ્રગટ કર્યા છે, એટલે સૂક્ષ્મ રૂપે છે અને દેહ રૂપે દટાણા. એ દેહની અત્યારે આરતી નગારા થાય, ત્યાં દેહ દાટ્યો. જલા બાપા પાસે જાઓ એટલે વીરબાઈમાં એ ફતેપરના કલમીને ભગવાન માની સેવા કરી, માગ્યું એ આપ્યું. તો અત્યારે આપણે દર્શન કરવા જાત્રા કરવા જઈએ, ત્યાં એના દેહ જ દાટ્યા, ત્યાં વંદન કરીએ. તો દેહને આપણે માનતા ધરી, દેહની પૂજા કરી, દેહના દર્શન કરવા જઈએ તો એ દેહ વયો ગયો, હળી ગયો. આ શાસ્ત્રોના એવા નિયમ છે કે આ પાંચ તત્વોના હાડક્યા, ચામડી, માંસ ને રુધિર અમુક સમય જાય તો હળી જાય. અને ત્રણ વસ્તુ આની બનાવવાની મહાપુરુષે ઈશ્વરે રચના કરી કે આ શરીરને કોઈ દાટે છે એટલે સમાધિ લેવડાવે, કોઈ અગ્નિદાહ કરે બાળી દે, અને કોઈ જળમાં પધરાવી દે. ગમે એમ તો આ પાંચ તત્વો છે, પણ પાંચ તત્વો ચેતનના આધારે હાલે. જો આ પાંચ તત્વો કામ કરી શકતા અને પાંચ તત્વો જો સ્થિર રહી ગયા હોય તો આમાંથી પ્રાણાત્મા ઉઠે એટલે ત્રીજે દિવસે આ ગંધાય.
આમાં આત્મા રામ છે એની કિંમત છે. આમાંથી આત્માનો રામ ગયો એટલે આને ઘરનાય ન રાખે. આ પાંચ તત્વો થકી આ પ્રગટ થયા એટલે મહાપુરુષોને ગુરુને પાંચ તત્વોના સેવા સમરણ કરવાનું એ એક ફરજ બતાવેલી છે. જો કોઈ કોઈની કોઈ ફરજ ન પાળે તો આ સત્સંગ થાય કેમ? હું આ રાત દિવસ અહીંયા ઘેરે બધી મહેનત કરતો હોય, શિષ્ય સમાજ આવે ને એકબીજા અરસપરસ મળીને એકબીજા મદદ ન કરી તો આ સત્સંગ હાલે ખરો? ક્યાંય નથી હાલતો. ઘરમાં છે એકબીજા એકબીજાની ફરજ બજાવે તો ઘર હાલે. એટલે આપણા ઋષિમુનિએ કાંઈ આજકાલનું નવીન નથી, આ તો સૃષ્ટિનું બંધારણ થયું. 14 અબજ ને 33 42 લાખ 33 કરોડથી આ પૃથ્વી રસાણી, હે? અને આનો મહાપલ્લય હજી 28,00,000 વર્ષો આ રહે, પાછો આનો મહાપલ્લય થાય, પાછી શરૂઆત થાય. આપણે કાંઈ આજકાલના નથી. આ ચેતન તો અનાદિ બ્રહ્મ છે, આને ઓળખો બરાબર. આ તત્વ અમર છે. આ સમજાઈ જાય તો ખબર પડે એવું. શબ્દને નહીં પારખો ત્યાં સુધી કોઈ અનુભવ નહીં ફૂટે અને કોઈ સમજણમાં નહીં આવે. હું આ તમને શબ્દો સિવાય કાંઈ દેવા નથી. કોઈને રૂપિયા નહીં દેવો, કોઈને માલ ખજાના નહીં દેવો, રાજપાટ નહીં દેવો, પણ એ બધું તમારા ક્ષણમાં ઢળાઈને આવે. શેનાથી આવે? સંતોને કાંઈ નથી જોતું તો 5-5 હજાર માણા જમે તો ખૂટતું નથી. અને આપણે 2000 જમાડવા પડ્યા તો લાંબા થઈ જાય ઘર આખું. હે, એને આંગણે રોજ 5, 10, 15, 20 તો એ ચિંતામાં નથી, એને ઉપાધિ નથી. આપણે તો એક પ્રસંગ કરવો હોય તો 6 મહિના અગાઉ નીંદર ના આવે. એક વ્યવહારિક કામ કરવું હોય તો આ દાખલા દો તો આપણે માણા ને એ માણા પણ એને કેમ આનંદ આટલો વહીવટ કરતા? કારણ કે એનો આત્મા રામ જાગી ગયો. આપણો આત્મા છે એને જાગૃત કરવાની જરૂર છે. એ ગુરુ દ્વારા જાય. આત્માની તાકાત, આત્માની અંદર એવી તાકાત છે કે બ્રહ્માંડોને વીંધી નાખે. જો સેકન્ડ વાર આત્મામાં વૃત્તિ સ્થિર થાય, સંકલ્પ કરો એટલે સંકલ્પ વસ્તુ સ્થિર થઈ જાય. આત્મામાં એક સેકન્ડ વાર વૃત્તિ સ્થિર થઈ જાય કે આ ઝાડું હાલવા માંડે એટલે હાલે, પહાડોને કહી દો કે હાલવા માંડે એટલે પહાડો હાલે. એવી આ ચેતનમાં શક્તિ. ચેતન છે ને એ જ જડને હાંકી શકે. ચેતન સિવાય ક્યાંય જડ વસ્તુ ક્રિયા જ ન કરી શકે. તો આપણને એટલો અનુભવ નથી થયો કે આખી પૃથ્વીમાં તમામ દેશો છે, ટીવીઓ બનાવી, રેડિયા બનાવ્યા, ઉદ્યોગો બનાવ્યા, કારખાના બનાવ્યા, અણુબોમ્બ બનાવ્યા, એ બધા ચેતને બનાવ્યા એટલે જડ કામ કરે છે. એની મારી પાસે ચેતન ન હોય તો, હે, આ માણસ છે એમની મારી પાસે ચેતન ન હોય તો આ ટીવીઓ બનત, પ્લેન બનત, હે? તો આ કોના થકી હાલે? મોટરું, ગાડીઓ, પંખા બધું હાલતો હોય તો ચેતન થકી હાલે. એ ચેતન તમારામાં છે. તમે નિર્માલ્ય ક્યાં થઈ ગયા કે આહો આખી પૃથ્વીનો રચના કરનાર હું ચેતન, હે? મારા થકી આ ચેતન મારી પાસેથી તો આ પ્લેન બને, ચેતનમાંથી તો આ ટીવીઓ બને, હજારો ગાવાય વાતો થાય તો માણા માણા કેમ નથી કરી શકતા? આ ચેતન કરે. પણ ચેતનમાં આપણી વૃત્તિ સ્થિર નથી. ચેતનની માલિકોથી જડમાં આવી ગઈ. નકર આ ચેતન શક્તિ મહાન છે. એ ચેતન શક્તિ આ ઘટોઘટમાં આ શક્તિ જયારે જાગૃત થાય છે ને ત્યારે માણસ વિજ્ઞાન કોને ઊભું કર્યું? માણસ ને. હે? તો માણસ ચેતન કે જડ? જડે છે ને ચેતન છે.
આમાં ચેતન વયું જાય એટલે આ શરીર જડ થઈ જાય. પછી આપણે કંઈક જડ કરો તો કે હજી આવ્યા નથી, તો સમજાણમાં આવી જાય. જડ વસ્તુ કોઈને ગોઠે. અને આ મન ચેતન છે, એ ચેતનમાં મેળવો તો જ એને શાંતિ થાય. બરાબર સમજજો આ શબ્દને આજ, કે જ્યાં સુધી આ મન ચેતનમાં નહીં મળે ત્યાં સુધી કોઈ પણ પદાર્થોમાં ઊભું રાખશું નથી, આ ભાગશે. આને આનું ચેતન જોઈશે ત્યાં સુધી મન ક્યાંય નહીં વિશ્રામે. પૈસા થઈ જાય ને તો કંટાળો આવે છે. ઘરમાં એક આફત આવી છે તો કંટાળો, મન કે આ મારું ઘર નહીં. ગાડલું સારું હોય ને જરાક મારી ઘરે શરદી તાવ આવ્યો હોય ને તો એને ગાડલું ન ગમે, લઈ લો મને વળા આવે, ગરમી થાય. ખાવાનું હાઈ ક્લાસ મૂક્યું હોય ફર્સ્ટ ક્લાસ અને ઉબકા આવતા હોય લઈ લો. મનને ગમે ને રાખો, ઘડીક ઊભો રહે. મન ચેતન છે ને આપણે એને જડમાં ફિટ કરવા જઈએ, કોઈ કાળે ન બને. પણ ચેતને ચેતન ગુરુ મળી જાય, ચેતને ચેતનમાં મન મળી જાય તો આગળ કરોડો ઘણો આનંદ આ મનને થઈ જાય એમ. એટલે સારું તો આ બધી મહેનત છે. એના હારું તો કબીર સાહેબને 14 અબજ કોટડી જ્ઞાન કથવું પડ્યું કે આટલા જ્ઞાનથી જો જીવ ઉગડે તો પૃથ્વી પર અવતારો આવી 14 કોટડી અબજ જ્ઞાન બહાર વહેતું કર્યું. આપણે તો 5 મિનિટ એનું એક પ્રસાદી લઈ, એક કરોડમાં ભાગને હોયના દાણા જેટલી આટલી લઈ, આટલું આટલું જ્ઞાન આ પૃથ્વી પર લખી ગયા. અને હું તો એમ કહું છું કે તમને પેલા વિશ્વાસ જ નથી. આપણે ઘેરે સપ્તાહ માંડી હોય, પિતૃનો ઉદ્ધાર કરવા માંડી કે મને પિતૃ નડે છે. જોકે વિશ્વાસ નથી એવું કહેવાય નહીં, પણ આ દ્રષ્ટાંતથી સિદ્ધાંત સમજાય. અને પિતૃ નડે છે કે 7 દિવસ સપ્તાહ થઈ રહે. હા, છે મારા પિતૃની સદગતિ થઈ ગઈ. પછી જેટલા વ્યવહારે સાંભળવા આવ્યા, વ્યવહાર વેલા હગાવાલાને કંકોત્રી દે એટલે આવવું જ પડે. બ્રાહ્મણે વાસી હોય અને ઘરના કુટુંબ ત્યાં રોકાણ આવે. પછી બધા ચેતન બેઠા ને પૂછો છે તમારો ઉદ્ધાર થયો? ના રે ના, અમારા પિતૃનો થયો. હે, એટલે તમારો કેમ ન થયો? એટલે ઓલા સૂક્ષ્મ છે એનું નક્કી તમને થઈ ગયું ને તમારું ન થયું. પણ ન થયું એનું કારણ શું? કારણ કે ઘરધણીને ઘરમાં તકલીફ હોય એટલે આ ઊભું કરે, એટલે એને તો વ્યવસ્થામાં રહેવું પડે ને. જોકે અમારે આ માણસોને અવર જવર એટલે વ્યવસ્થા જાજી હોય, એટલે એનું મન શેમાં હોય? વ્યવસ્થા હોય. સંતમાં એમાં ફેર છે. સંતો એ તો જગતમાં મેરા મુજ કશું નહીં તેરા તુજ હે, તેરા તુજ કે સોપ કો મેરા ક્યાં લાગે. સંતો એ તો જેનું સેમ જેમ સેમ મૂકી દીધું એટલે ગમે એટલા વહીવટ કરે એને તકલીફ નથી. અને આપણે 5 માણાનો કરીએ ને તો હાશ થઈ જાય જિંદગીમાં. એક વસ્તુ પાર પડે તો એક ન પડે. એટલે ક્યાં વાત મેલી? આગળ મેં વાત કરતા બે શબ્દોની પહેલા આગળ શબ્દો મૂક્યા, ક્યાં વાત મૂકી? હું જોઉં તમારી સુરતા કેટલે છે. એને પૂછો તો એની સુરતા ઠીર ન થઈ હોય, એટલે એક એક નાના અમારી સદગતિ થઈ નહીં, સમજ્યા? પણ ગરદણીને વ્યવસ્થાનું કામ હોય કે આ કાર્ય કરવું છે, એ આટલે જ અટક્યા હોય કે અમારા સપ્તાહ થઈ જાય એટલે અમારા પિતૃની સદગતિ થઈ જાય. આટલે અટક્યા હોય એટલે વ્યવસ્થામાં એનું મન હોય, સમજ્યા? ભાઈ કુટુંબને વ્યવહાર આવવું હોય, ન આવે તો દુઃખ ઊભા થાય, ભાગ દેવા આપણે ના વ્યવહાર, એટલે એમ આવ્યા હોય. અને મારા જેવા હગાવાલાને કંકોત્રી દીધી, એને મોઢું બતાવવા જવું કે નહીં જાય તો એમ કહે જો આવ્યા નહીં. એટલે આ ત્રણેયના મન બીજે છે, આ સપ્તાહ જ્ઞાનમાં નથી. એટલે આ ત્રણેય આખી જિંદગીમાં હજારો કથાઓ સાંભળી જાય છતાં કોરા.
મોરારી બાપુની સપ્તાહ આખી આખી સાંભળે, હે, ભાગવતની સપ્તાહ સાંભળે, છતાં પૂછો તો જવાબ ના પાડે. અમને હારું દુઃખ થાય છે. અમને એમ થાય કે 60 વર્ષ સુધી મંદિરે પૂજા કરી હોય એને પૂછો દાદા તમારો મોક્ષ થયો, તો કે એ તો ઠાકર જાણે. ભાઈ એ તો જાણે, પણ તું કેદી જાણે? એ ના પાડે તરત. હે, વ્યાસ ઉપર પીઠ ઉપર મારે સપ્તાહમાં જવું પડે. ઘણા ભૂદેવ મારે ઘેરે આવે બેહવા. હું કહું દાદા તમે ન્યાલ થઈ ગયા, આ ડેક્યાનું વારે વારે દઉં છું. કા મેં કીધું 2-3 વખત ભગવાનના જન્મ કરાવો, બૈરાઓ પાંભરી ઓઢાડે, એમ તમે ભગવાનના જન્મ કરાવો એટલે તમારો બેડો તૈયાર છે. એક એક કાળુભાઈ સોગન જાણે અહીં તો ભાગ વ્યાસ મુનિની પોથી ખંભામાં નાખીએ અને નીકળ્યા પડખ્યા પારકી કમાણી છે ને અમે તો આ પાછા 10 લઈ લઈને એટલે લાખ 1.5 લાખ થઈ જાય, થાય બાકી વ્યાસ મુનિ જાણે ક્યાં. અને દાદા હું તમારી પાસે હાસી વાત કરું કે મને ખરેખર ભગવાન મળ્યો હે તો હું આ ગામડે ગામડે ન રખડું. એ હાસી હાસા શબ્દો ન્યા બોલી ગયા. ત્યાર પછી આવા મારીઓને પૂછું કે આવા બાપાને પૂછું દાદા દર્શને જાઓ, તો કે આ હવારમાં રોજ જાઓ ને સાંજે મૂઠડી લઈને જાઓ. જો કે સારું છે પૂજા છે એટલે પરમાર્થ થાય. એટલે એને પૂછ્યું કે તમે કેટલા વર્ષ થયા દર્શને જાઓ? તો કે દાદા 7-8 વર્ષ થયા જાઓ, નિવૃત્ત થયા કરે. સારું સારું માં, એ તો તમને ભગવાનના દર્શન થાય, તમારો બેડો પાર થાય. એ કે દાદા બેડો તો પાર થવો છે થાય, પણ આ ઘરમાં જ કાઢી નાખે એટલે જાઓ. આ અમારા અનુભવ છે. અમે વ્યક્તિ વ્યક્તિને પૂછીએ છીએ કે આનું સત્સંગ કરીને તો એને પૂછો એ ક્યાં અટક્યો છે, હું એને આવરણ છે, એ આવરણને જો અમે ભેદી નાખીએ તો જ એ આગળ જાય. આવરણને ભેદી નાખીએ તો એ એના લક્ષ્ય સિદ્ધાંત ઉપર પોગે, નહીતર એ કોઈ દી પૂગે. હે, અહીંયા તમે હાલ્યા જતા અને દરવાજો છે એ અટકી ગયા, દરવાજાની કુશી કોક લઈને વી ગયો, પણ એ દરવાજો ભેદવા માટે કોઈની સાવી લઈને ખોલો તો જ આગળ જઈ શકો. એમ માણસ ક્યાં ને ક્યાં અટક્યો. નકર આ કળિયુગમાં જ્ઞાન તો લાટ થાય, ઠેર ઠેર જ્ઞાનના ગાહડા વેસાય, આપણે બધા સાંભળીએ છીએ, છતાં આપણા આત્માને પૂછો તો મોક્ષ થયો, શાંતિ થઈ? મોક્ષ તો થયો નથી પણ શાંતિ નથી થઈ. આનું કારણ શું ભાઈ? ત્યારે અમે એકાંતમાં બેઠા હોય ગુરુદેવને પ્રાર્થના કરી, ગુરુદેવ આ જીવાત્માઓ મળ વિક્ષેપના આવરણમાં પડ્યા, આ ત્રણ અગ્નિમાં બળે છે, વ્યાધિ, વ્યાધિ અને ઉપાધિ. આ ત્રણની અંદર આખું વિશ્વ હળગે. પ્રધાન થઈ જાય તો બીજા દેશો દબાવી દે, પૈસા થઈ ગયા હોય તો એને રાતની નીંદર ન આવે, ચોરાય છે, લૂંટાર પડશે, દરડા પડશે, હે, એને શાંતિ નથી. નિર્ધન છે એને ઉપાધિ સવારે હું કહીશું? હે, ખાવા પીવાનું ઘરમાં પુષ્કળ હોય, બધું સારું હોય, બપોરે જમવા બેસે એટલે પેલા હું બનાવીશું, આજ તો આ ભાવે છે, એ એમની ઉપાધિમાં છે. ઓલાને કાંઈ નથી તો હું લાવીશું, એ એની ઉપાધિમાં છે. બેને ગળા જાય એટલે હેઠળ કાંઈ છે. આ તો જીવ ઉપર સાવત છે, એને શાંતિ નથી. એટલે ધનવાનો દુખી, ગરીબો દુખી, રાજા દુખી, પ્રજા દુખી, સુખી તો આ જગતમાં એક સંત છે કે બેઠા બેઠા ભજનું કરે. તમારે સુખી થવું હોય તો તમે સંત બની જા. અને સંત બનવામાં એટલું છે કે ગુરુ બ્રહ્મનું રૂપ છે. આપણું દિવેલ, ઓડિયું અને વાટ, આ ત્રણ લઈને જાઓ, દીવો બળાઈને અડાડી દો એટલે આપણા ઘરમાં હજારો વર્ષનું અંધારું સાફ. એ દીવો કઈ ઠરતો નથી ને આપણે પ્રગટી જાય. ફતેપરના પાદરમાં ભોજો બાપુ અંજવાળું દીવો કરીને બેઠો તો જલા બાપા વીરબાઈમાં ગયા, એક વાલમ ભગત ગયા, બે આ ત્રણ કોડિયા લઈ ગયા, સમજ્યા? માન મોહ ને અભિમાન આ ત્રણ મૂકીને જાઓ અને એને શરણે ગયા ને જ્યાં દીવો અડાડ્યો તો આ દીવા થઈ ગયા. આમાં કાંઈ માળા ન લેવી પડે કે અંધારું વયું જા. દીવે દીવો જ અડાડવો. ગુરુ તો ગુરુ રૂપ બનાવી દે. સંત પારસમણી છે, લોઢાને હોનું બનાવે તો ઠીક છે, પણ ગુરુ પારસે પારસ બનાવી દે. અમને અમારા ગુરુએ ગુરુ બનાવી દીધા. તો અમારી ફરજ છે કે તમને બનાવવા, ત્યારે અમે ગુરુના ઋણમાંથી છૂટીએ એમ છે. અમારા ઉપર ગુરુનું જબરદસ્ત ઋણ છે. અમને જગતમાં ધર્મનો પ્રસાર કરવા માટે મોકલ્યા. આ વેણ અમારો દેહ પડે, હે, ત્યાં પડી જાય કે રે, દુઃખી થાય કે સુખી થાય, છતાં ધર્મનો પ્રસાર આવે તો અમે નીકળી પડીએ. નકર મને 5 દિવસ ત્યાં જરાક શરીરને તકલીફ હતી, છતાં ઓવરલોડ થતા હતા. થાન ચોટીલાથી જે કેસેટો અમદાવાદમાં ગઈ, કેસેટ સાંભળી છે, ત્યાંથી એને 5-7 જણા બેસતા ને બધા ધ્યાનમાં બેહ્યા. થોડુંક ગુરુનું હાજરીને એટલે ધ્યાનમાં બે, ધ્યાનમાં બેસતા બેસતા થોડીક પરબારી સુરતા નાટક કરવા ગયા એટલે ધ્યાનમાં બેસતા બેસતા આમ આમ થઈ ગયા, ભજનમાં ફેર પડી ગયો થોડો. ત્યાંથી આ આકડી આવ્યા પૂછતા હવે મારે થોડીક તકલીફ હતી, છતાં આખી રાત એની પાસે બેહવું પડ્યું. ખાવા જાય ને એટલે ગુરુ વિનાનું કાંઈ થાય. પછી મેં એને કીધું, મેં કીધું કાંઈ કરો માં, તમારી માન મોટાઈ અને અહંકાર આ સદગુરુને શરણે ધરી દો એટલે દઈ નથી દેવી કાંઈ. તન મન ધનથી, તન મન અને ધન ગુરુને આપી દેવા એટલે કાંઈ દઈ દેવું નહીં. આ કોડા મન જયંતિભાઈ દઈ દેવા નહીં. તનનો અર્થ જ થાય, બરાબર સમજો. ગુરુ કાંઈ લેતા નથી. અને ગુરુનો મહિમા હું તમને સમજાવું. ગુરુ તો દાતારનો દાતાર છે. આ દુનિયા આખી ભિખારી છે, ગુરુ દાતાર છે. જેના ઉપર સદગુરુની કૃપા થઈ ને ત્યાં શાંતિથી તમે ખાલી ગુરુ પાસે બેહો ને એટલે તમામ વસ્તુ તમારી પાસે હાજર થઈ જાય. ગુરુ રીધિ સિદ્ધિનો દાતા છે. બેહોન કાર્ય કરો એટલે રીધિ સિદ્ધિ તમારા પાસે આવી જાય, શક્તિઓ કંઠમાં આવી જાય, લક્ષ્મી પગમાં આવી જાય. આ ગુરુ આપે. આ બધું ગુરુ થકી મળે. જેને જેને આ જગતમાં ગુરુપદ સેવા છે, આજે 5-5 હજાર માણસો હવે દેહના ભલે નાશ થઈ ગયા, આધ્યાત્મિક દેહના છે, સ્થૂળ દેહ નાશ થઈ ગયા, છતાં 5-5 હજાર માણસો હરિહર કટે નહીં આ ગુરુ દાતારી આપી. ગુરુએ એવી જગતમાં ખૂટે ખૂટ ભંડાર આપી દીધા છે કે જીવને ખૂટે નહીં. અને આપણે તો કદાચ 2 લાખ હોય તો થઈ રહે, 2 મિલ વાલતી હોય ફટકા લાગે બધું વયું જાય. પણ ગુરુ તો તમને રાજાના રાજા, શહેનશાહના શહેનશાહ, બાદશાહના બાદશાહ એવી મૂડી કરાવી દે કે જમ તમારી પાસે હાથ જોડે, કર્મ તમારી પાસે ઊભા રહે, દેવી દેવતાઓને જે તમે ભજો છો એ તમારી હાજરીમાં ઊભા રહે. જોજો ગુરુ પાસે, બરાબર સમજજો આ શબ્દને, કે ગુરુ પાસે જાઓ ને કોઈ સંત પાસે જાઓ એટલે એની પાસે બધી વસ્તુ હાજરમાં આવે. લક્ષ્મી વિષ્ણુ ભગવાનના ઘરવાળા છે ને, સંતના શરણમાં આવે. તો દેવી એના પાસે શું કામ બેઠા? દેવી તો મોટા છે, આ તો માણસ છે, છતાં એને પૈસા પગમાં ધરાવતા. સરસ્વતી બ્રહ્માના ઘરવાળા છતાં મુખમાં આવે, કંઠમાં શક્તિ છે.
ભલું છે મને અત્યારે, છતાં શક્તિ કંઠમાં બેઠી. કીર્તિ ગામડે ગામડે ફરે, મુક્તિ એનો પડછાયો થઈને ફરે, આંગણે રીધી સીધી પડે. આ ગુરુ તમને ભેટ આપે કે બેટા આ બધી વસ્તુ તારી સેવામાં. આટલો દાતાર ગુરુ છે, આ ગુરુનું પદ છે. જેણે જગતમાં ગુરુના શરણ સેવા છે, જગતમાં એને દેહ પડે પછી એ તૂટો નથી અને જીવતાય પ્રાપ્ત થાય. તમામ દુઃખનો અંત સંતને શરણે આવે, એના વસનથી આવે. ગુરુજીના વસન થકી બેડો પાર. ગુરુ કાંઈ નો આપે, વસન જ આપે. એ વસનથી આપણા બેડા પાર થઈ જાય. સંતો બહુ ન બોલે, સંત એમ કે જાઓ એને જાણે થઈ જાય. પછી એમાં આપણો વિશ્વાસ બંધાઈ જાય તો એ કામ ધડાકા બંધ થઈ જાય. પણ એમાં શંકા કુશંકા થાય એટલે આ કામ નથી થતું. જ્યારે તમને વિશ્વાસ આવે એટલે કાર્ય થતું. એક જ વાર ગુરુને પૂછો પછી વિશ્વાસ બે જાવ, થઈ ગયું મારું કામ. જોજો તમારે આજે સંકલ્પ કર્યો એટલે હવારે દુઃખ વયું જાય, આપણું ઓટોમેટિક કાર્ય થઈ જાય. પણ મનમાં થોડોક અહમભાવ થાય એટલે અહમનો અર્થ મન ત્યાંથી ખહી જાય છે. એટલે વસન છે ને એ બ્રહ્માંડો ફાડી નાખે. આ દુનિયાના વસનથી વ્યવહારો હાલે, વસનથી જ આ કાર્યો થાય. પછી ગુરુને ન પૂછવું પડે કે દાદા મારા તકલીફ છે, એની જાણે ઉકેલ. જો ગુરુને બધા એમ પૂછવા જાય ગુરુ નવરો જ કેદી થાય? એનું વસન જ કામ કરે. એનો દેહ તો થાકી જાય, હજારો શિષ્ય હોય તો કેદી, પણ એના વસન થાય. તો આ વસન વિશ્વાસે બેસી જાય. જે માણસો વસન વિશ્વાસે બેસી ગયા, અમને અમારા ગુરુ પાસે ગયા હતા, હું મહામંત્ર લેવા ગયો હતો, એને એમ કીધું ઘેરે વયો જા, સાનમુનો બેસી જાય છે અને સત્સંગ કરજે. આટલા જ વસન હું નાનો તો સાધુ થઈ જાવ તો મને ના પાડી ગુરુએ. મારો જીવન ઇતિહાસ કહું તમને એમ થઈ જાય હું ગરીબીમાંથી મોટો થયો. મારા પિતાશ્રી આટલા હતા ને વયા ગયા, 4 બહેનો 3 ભાઈઓ અને વહીવટ એ મેં ચલાવતા. એક ગુરુજીના વસન ઉપર, મન બાપુના વસન ઉપર 13 વર્ષ મેં સત્સંગ ચલાવ્યો. 13 વર્ષ સુધી મેં એને પ્રભુ માન્યા. બસ હું ત્યાં જઈ ન શકતો, ક્યારે પૂગી શકતો. એ બધી દુનિયાની સેવામાં જાય એટલે આપણે તો પૂગી ના ગયું, ગ્રસ્તી છે એટલે ગ્રસ્તી રીતે રહેવું. 13 વર્ષે મારી માલિક પર આપોઆપ જ્ઞાન પૂછ્યું. તમે તો બધા ભણેલા છે, હું અંગૂઠા સાફ, પણ મેં 13 વર્ષથી વસન માથે બેઠો. અને વસન જો ન કામ કરતો હોય, વસન એનો જાય તો વ્યવહાર નથી હાલતો. હે, કંકોત્રી દેવા આવે તો કાગળમાં લખી દે ને પછી એમ કહી ગયો કે આવી ગયો લગ્નમાં, પણ આપણે ન ગયો વ્યવહાર તૂટી જાય કે નહીં? ઓલે શું દીધું, લખ્યું એ વસન અને આ વસન, એ વસન વ્યવહાર થકી હાલે. તો આ વ્યવહાર ગુરુ શિષ્યનો આના થકી હાલે. પણ આપણને વસનની કિંમત નથી, એટલે આ કાર્ય સિદ્ધ થતા નથી. નકર હું કામ ન થાય. એ વસન 13 વર્ષ બેઠો, આપોઆપ અંતરમાંથી જ્ઞાન આવ્યું અને સત્સંગ કરવા માંડ્યો. એની જાણે માણસો મીડ્યા આવવા, પ્રશ્નો મને પૂછવા માંડ્યા, ઓટોમેટિક ઓટોમેટિક નીકળવા માંડ્યો. એ થતા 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 100 વર્ષ બીજા ગયા, 13 ને 100 19 વર્ષ મેં જીવન આમને નાખ્યું. 19 વર્ષમાં મેં ગુરુદેવ પાસે કાંઈ માગ્યું નહીં, બસ એના વસન ઉપર. અને અત્યારે હું તમારી પાસે આવ્યો છું. છેલ્લે મને શિવરાત્રે ગુરુએ ઉભા રહે, એને એમ કીધું કે મારા કિલોમીટર પૂરા થઈ ગયા. આ બધા ગોંડલના માણસો આવતા, એટલે હું સમજી ગયો કે બાપુ આ દેહ છોડીને જવાના, કાંઈ ડોલ કરતો નહીં જગતમાં, ધર્મનો પસાર કરજે અને નિષ્કામ ભાવે તને સેવે, એટલે એને માયાનો મોહ ન હોય તારી પાસે.
નિષ્કામનો અર્થ એમ થાય કે બહારના પદાર્થો ન હોય જોતા હોય અને અંતરથી એને પરમાત્માના બ્રહ્મના પદને પામવું હોય તો એને હાંસવજે આ વસન ઉપર. એટલે હાંસવજે એટલે જ્ઞાન ભેળજે. અને પદાર્થો જીવવાળા આવશે તો પદાર્થો અપાય છે, એને અપાય છે, પણ એટલા પૂરતા જ લઈને વ્યા જાય, પણ એનો કલ્યાણ ન થાય. તો અમને તો ગુરુએ ગુરુ હું કામ બનાવ્યા છે કે જીવને પદાર્થો મળે અને કલ્યાણી મળે. એટલે કલ્યાણી થાય ને પદાર્થો થાય એવું કામ કરાય કે નકરો પદાર્થ થાય એવું કામ કરાય? હે, આ ગુરુ વચન.